સુરતમાં વાવાઝોડા સાથે વરસાદ વરસી રહ્યો છે. જહાંગીરપુરા વિસ્તારમાં લગ્નનો મંડપ ધરાશાયી થઈ ગયો છે. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે.
સુરત શહેરમાં ગત રાત્રિના ભારે પવન સાથે અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. તો જહાંગીરપુરા વિસ્તારમાં આવેલા ખોડિયાર માતાજીના મંદિર પાસે લગ્ન મંડપ વાવાઝોડાની ઝપેટમાં આવી જતા ધરાશાયી થઈ ગયો હતો. વરસાદ અને ભારે પવનના કારણે મંડપમાં નુકસાન થયું છે. જો કે સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. રાત્રિના ફૂંકાયેલા ભારે પવનના દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. ભારે પવનથી આખો મંડપ જમીન દોસ્ત થઈ ગયો હતો. તો જહાંગીરપુરા ખોડિયાર માતાના મંદિર નજીક એક પરિવારનો લગ્નનો કાર્યક્રમ હોવાથી મંડપ બાંધવામાં આવ્યા હતા. લગ્નની જાણ તમામ લોકોને કરવામાં આવી હતી, પરંતુ લગ્નના થોડા સમય બાદ અચાનક ભારે પવન શરૂ થયો હતો. પવન એટલો તીવ્ર હતો કે મંડપના કાપડ અને સ્ટ્રક્ચર તૂટી પડ્યા હતા અને આખો મંડપ જમીન દોસ્ત થઈ ગયો હતો. અકસ્માત સમયે કોઈ હાજર ન હોવાથી જાનહાનિ ટળી હતી. તો મંડપમાં લાગેલા ડેકોરેશનની સામગ્રી, સ્ટેજ લાઇટિંગ સહિતના અન્ય સાધનોને પણ ભારે નુકસાન પહોંચ્યું હતું. પવન સાથે વરસાદ વરસતા સ્થિતિ વધુ બગડી હતી. લોકોના જણાવ્યા મુજબ ત્યાં હાજર ઘણા લોકોએ સમયસર સ્થળ છોડ્યું હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી. અકસ્માત સમયે ત્યાં કોઈ હાજર ન હોવાને કારણે કોઈને ઈજા પહોંચી ન હતી. તંત્રએ નાગરિકોની સલામતીના પગલાં લેવા અપીલ કરી હતી. તો સ્થાનિક લોકો તથા પંડાલ વ્યવસ્થાપન કરતી ટીમે મંડપના નુકસાનના આકલનનો આરંભ કર્યો છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી કલાકોમાં પવનની ઝડપમાં વધારો થઈ શકે છે અને વરસાદની તીવ્રતા પણ વધી શકે છે. તો તંત્ર દ્વારા સુરતના નાગરિકોને સલામતીના પગલાં લેવાની અપીલ કરવામાં આવી છે.